વાહ, એસીની કુલરની પણ જરૂર નહીં પડે તેવી હવા હાલે છે. લાઇટ પણ સાથે તે તમે જોઈ શકો છો.
2 in 1 આવશે, એમાં લાઇટ વાય થાય.
એસીની અને કુલરની પણ જરૂર નહીં પડે તેવા પંખા છે. જો કે અલગ અલગ લાઇટ થાય છે.
આ એક પોઈન્ટ આવશે, આ બીજા પોઈન્ટ, આ ત્રીજા, આ ચોથા, આ પાંચમા, છઠ્ઠા.
તો મિત્રો, લાઇટ ડીમ ફૂલ અલગ અલગ થાય છે. તો સ્વાગત છે મિત્રો ફરીવાર એક નવા વિડીયો સાથે. આપણે આવી ગયા છે જ્યાં સેલ લાગેલો ત્યાં. અને તમે લોકો જાણો છો કે ત્યાં ગરમીની સિઝન ફૂલ પડે છે અને ગરમી 40થી 45 ડિગ્રી એટલું તાપમાન થઈ ગયું છે. તેના માટે તમારા માટે હું ખાસ એક વસ્તુ વિડીયો લઈને આવું છું, કારણ કે આપણા માટે બધા માટે ફાયદાકારક છે. અને હવે કુલર હોય કે એસી ના હોય તો ચાલે આપણે, કારણ કે જો નાનો બાળકો માટે વધારે લાગુ પડે અને કામ લાગશે તે વસ્તુ છે. મેં આગળના વિડીયો પર તમારી સાથે શેર કર્યો હતો જ્યારે હું અહીંયા આવ્યો હતો કે કેવી વસ્તુ મળે છે અને શું ભાવ હોય છે અને શું શું એ વસ્તુ હોય છે કે તે તમને બતાવી દઈશ કે જે વસ્તુ તમને બતાવવા જઈ રહ્યો છું તેને શું છે, અને બીજી વસ્તુ પણ તમને બતાવું, શેર કરીશ. તો વિડીયો બન્યા અને વિડીયોને પૂરો જોજો. તો આપણે ત્યાં તે મેં આ તમને લોકેશન તો આગળના વિડીયોમાં આપ્યું હતું અને તમે ના જોયું તો આ આઈ બટનમાં જઈને ક્લિક કરીને ચેક કરી લેજો વિડીયોને. નીલકંઠ મહોત્સવ સેલ છે ત્યાં આવેલ છે અને પૂરો વિડીયો મેં આમ તો બતાવે છે લોકેશન સાથે. તો ચાલો આપણે તમને બીજી વસ્તુ બતાવવાનો છું તે છે નાના બાળકો માટે અને આપણા બધા માટે લાઇટ ના હોય તો પણ ફાયદાકારક, ફાયદો થાય અને કામ લાગે તે વસ્તુઓ છે. ચાલો તમને બતાવું શું છે. તો જે તમને વસ્તુ બતાવવા જઈ રહ્યો છું તે વસ્તુ છે ને આપણે ભાઈ સાથે. કેમ છો ભાઈ?
મસ્ત મજામાં. હાલો મોનુ પાંડે.
आपका नाम क्या है? अनूप पांडे।
ये नीलकंठ उत्सव हैंडीमेड हैंडीक्राफ्ट, नीलकंठ उत्सव हैंडीमेड हैंडीक्राफ्ट, लोहानावाड़ी, राधनपुर।
तो बताइए आपके आपके पास कैसा है आपका जी एड्रेस है, लोकेशन बराबर।
हाँ जी,
ये आपका जी फैन है, कैसा चलता है, मतलब क्या वैरायटी है, क्या क्वालिटी है, बताइए ज़रा।
एक ये चार्ज वाला आता है हमारे पास, चार्जिंग वाला।
चार्ज वाला है, दिखाए। हाँ हाँ, अच्छा, इसका स्टैंड है, कहीं भी रख दो, मतलब
यहाँ से आप चार्जिंग करोगे ये चलेगा। ये स्टैंड आता है, 2 in 1 आता है। हाँ, कहीं भी रख सकते हो, कहीं बाहर काम में जाना है तो हैंड छोटा है, उसमें बड़ा नहीं है।
ये छोटा वाला है, बड़ा वाला भी दिखा रहा है। ये चार्जर वाला मतलब बहुत अच्छा काम लगता है।
ये चार्ज वाला फैन है।
ठीक है।
एक ही है हमारे पास में, एक ये भी है हमारे पास में।
હા, જો મિત્રો કે લાઇટ પણ અંદર થાય છે ને હવા પણ આવે છે, એટલે બે સારામાં સારી હવા આવે છે.
ये लाइट, इसमें लाइटिंग भी फुल, ये नीचे ऊपर दोनों टाइप से कर सकते हो।
ને આ જો નીચે ઉપર પણ થાય, તેના માટે આપણા માટે ફાયદો એ છે કે જો અહીંયા આ ડાયરેક્ટ મતલબ ચાર્જરમાં ફોનમાં મતલબ બેટરીમાં પણ ભેળાઈ દો તો જો પંખો ચાલુ થઈ જાય.
एक आओ આ ડાયરેક્ટર આવે છે, એડાપ્ટરમાં લગાવો, अपने आप ચાલુ. આ ફૂલ નાનો પીસ આવશે. અહીં તમારે ફોલ્ડિંગ કરવા તો ફોલ્ડ કરો.
તો જો ફોલ્ડ પણ કરી શકો છો, મતલબ તેને પેક કરી શકો છો સ્ટેન્ડ સાથે. જો
એક ये आता है, एक दूसरा ये आता है, 3 इन 1 आता है।
देखो सभी के फैन अलग अलग है, क्या जैसे घुमाओगे वैसे घूमेगा।
ये कहीं बाहर कांच होता है उसके ऊपर लगाना तो उसके ऊपर भी लगा के
મતલબ તમે જેવો ફેરવશો તેવો પર જે સ્ટેન્ડ હે એનું સ્ટેન્ડ પણ ગમે તો તમે લગાવી દો તો લાગી જશે. આજે તેનો વાહ સારામાં સારી હવા પણ આવે છે.
पॉइंट के ऊपर होता है।
તો મિત્રો આ તમને ખાસ કીધું કે બાળકો માટે અને આપણા માટે બધા માટે ખાસ છે.
મસ્ત મસ્ત આઈટમ છે મારી.
હા સરસ. જો અલગ અલગ બધા ત્યાં જોઈ શકો છો, ફેન પડે છે અહીંયા, પંખા છે. પણ વાહ, એસીની કુલરની પણ જરૂર નહીં પડે તેવી હવા હાલે છે. લાઇટ પણ સાથે તે તમે જોઈ શકો છો.
2 in 1 આવશે, એમાં લાઇટ વાય થાય.
એસીની અને કુલરની પણ જરૂર નહીં પડે તેવા પંખા છે.
બધા પંખા નાના બાળકો માટે તમે ગમે ત્યાં,
बाकी स्टॉक अभी क्या है आ रहा है हमारा, क्या पार्सल आने वाला है अभी, बाकी स्टॉक क्या हमारा आने वाला है।
હા જોઈ લો,
ये 3 बनाता है, ये कहीं भी आप लगा सकते हो, उसको स्टैंड भी बना, कहीं से मुड़ाना हो मुड़ा भी सकते हो आप।
તમે ગમે ત્યાં લગાવી દો ને તો લાગી જાય, कहीं भी लगा सकते हो। वाह,
इसके बैक साइड में बटन दे रखी, बटन से ऑन करोगे चालू हो जाएगा।
हाँ
अभी क्या हमारा स्टॉक बाकी आने वाला है।
सभी के सभी देखो आप चीज़ देख रहे हो। हाँ ये વાત કરો તમારી સાથે ગુજરાતીમાં, કારણ કે મુનુભાઈ યુપી છે ને?
यूपी दिल्ली
હા, તો યુપી છે, દિલ્હી. તો મિત્રો તમે જોઈ શકો છો કે જે આ પંખા છે અને બાળકો માટે સારામાં સારા આપણે ફાયદો, કારણ કે લાઇટ ના હોય, કારણ કે તમે જાણો છો કે ચોમાસું આવે છે અને અમુક સમય લાઇટ ના હોય તો આપણા માટે ખૂબ આ કામ લાગશે, કારણ કે તે બેટરીવાળા પંખા છે અને તમે જાણો છો કે બેટરી ચાર્જ તમે ગમે ત્યાં કરી શકો છો. તો બાળકો માટે ખૂબ કામ લાગશે અને મોટા માટે પણ તમે જોઈ શકો છો કે ઘણા એવા ફેન પંખા પડ્યા છે.
મોટા વધારે મોટા મોટા આવશે બસ.
હા, અને ચોમાસામાં તો ખાસ કારણ કે લાઇટ ના હોય ત્યારે ખૂબ તકલીફ પડે છે કે આપણે જે પંખા બાળકો માટેના જે હવા નાખતા હોય છે ફેર, પણ હવે આ જો પંખો છે તો ગમે ત્યાં ફેરવી શકો છો.
अभी क्या है स्टॉक में हमारा खल्लास हो गया ना, स्टॉक अभी आने वाला है।
નાના મોટો સ્ટેન્ડવાળો પંખો છે, તો આવો અને જલ્દી ખરીદી કરો. બાકી બીજી વસ્તુ પણ છે એ પણ તમને બતાવું છું. તો બાળકો માટેની તો વસ્તુ ઘણી છે, પણ તમને બીજું હજુ પંખામાં એક ડેમો બતાવી દઉં. એ મિત્રોને ચાલુ કરજો. જો કે અલગ અલગ લાઇટ થાય છે.
આ એક પॉइंट આ બીજા પॉइंट, આ ત્રીજા, આ ચોથા, આ પાંચમા, છઠ્ઠા.
જો મિત્રો લાઇટ ડીમ ફૂલ અલગ અલગ થાય છે ને એને જો સારામાં સારો પંખો છે, તમે ગમે ત્યારે ટેગાડી શકો છો.
आ जाओ
લાઇટ પણ સાથે થાય ને હવા પણ આવે, લાઇટની કોઈ જરૂર નહીં પડે. આપણે ખાલી એક ચાર્જર કરવાનું રહેશે.
एक नंबर की इसकी स्पीड है।
હા देखो आपको
वहाँ खड़े हो सर, फोल्ड करना है, फोल्डिंग करो
फोल्ड भी कर सकते हैं। देखो હું તો હિન્દીમાં ગુજરાતીમાં બે વિડીયો બનાવું છું, બાકી તમારે સમજમાં સમજી જશો. ચાલો મિત્રો હવે આપણે આગળ જઈએ.
खाली सब रोहित यहाँ दे दिया यार 600
મેં તો એક ફેન ખરીદી લો, કારણ કે બાળકો માટે ખાસ કામ લાગશે, કારણ કે નાનો બાળક છે. આપણે તમને વિડીયો આગળ બ્લોગમાં બતાવીશ અને હવે શું વસ્તુ છે એ પણ તમને શેર કરી દઈશ. શું વસ્તુ છે એ બતાવું. ચાલો હવે ઘણી વસ્તુઓ અહીંયા છે જે સેલ લાગ્યો છે. મેં આમ તો તમારું લોકેશન જણાવી દીધું, તમે આવી જશો.
हो तो हाई हो।
તો સૌથી પહેલાં મિત્રો તમે જુઓ કે આપણે પંખાને એ બધું જોઈ લીધું કે પંખા કેવા છે, વધારે ઉનાળામાં કામ લાગશે આપણને. ને જો બાળકો માટેની પણ ઘણી વસ્તુઓ છે અહીંયા કે રમવા માટે. ને આગળ જઈએ તો તમને મિત્રો બતાવું કે જો અહીંયા ઘરસામાન માટેની વસ્તુઓ ઘણી હોય છે. બીજી જો સ્માર્ટ વોચ અહીંયા શોભા માટેની અહીંયા જો બધું છે. આ બધું આપણે જે કહીએ છીએ, જે તમારે ફોટો ગ્લાસ છપાવવો હોય તો એમાં તમે ફોટામાં કપમાં ફોટો પણ છપાવી શકો, તેના માટેના કપ રાખેલ છે. ટી શર્ટ છપાવવી હોય ટી શર્ટ પણ છે, જોઈ શકો છો. એ મશીન છે.
ને આ બાજુ લેડીઝ વસ્તુ છે, તમે જોવો છો કે નેલ પોલિશ છે, કાજલ છે, તમે બધી વસ્તુઓ લેડીઝ છે તો અલગ અલગ વસ્તુ આવે અને આપણે નામ પણ ના આવડે, તમને બતાવી દઉં. અને આ બાજુ તમે જુઓ કે ઘણી વસ્તુ જે આ જે સલૂન માટેની છે, જે સલૂનની દુકાનો તેના માટે જે મસાજ મશીન પણ છે, સ્ટ્રેટિંગ મશીન પણ તમને બતાવી દઉં. અહીંયા અલગ અલગ સ્ટ્રેટિંગ મશીન છે, બધા વાળ સીધા કરવાના જોઈ શકો છો. બધા મશીન છે રાખેલ છે અહીંયા, તમામ વસ્તુઓ છે મિત્રો અહીંયા. આ બાજુ લેડીઝ વસ્તુ ને આ બાજુ જેન્ટ્સ શર્ટ,
30।
આ ઘર માટે મતલબ લેવું હોય તો કામ લાગે એવું છે. તો બતાવી દઉં ડેમો.
10 रुपये का एक पीस आएगा, 80 रुपये
જો કે એક કંગી છે, કાંસકો છે, દર્પણ છે, બધું અંદર 4-5 વસ્તુઓ છે.
12 पीस।
ના ઘરની શોભા માટેની જે વસ્તુઓ જે બધી લાકડાની છે. જો સામે તમે જુઓ કે આ શ્રીરામજી મંદિર છે તે પણ અહીંયા રાખેલ છે. અને જે આ છે તે પુસ્તકો રાખવા માટેનું છે. અને આને કહેવામાં આવે છે જે જો કે સરસ પાણી સાથે સરે. આ બધી મિત્રો વસ્તુઓ છે, તમે ખરીદવા આવો અને તમને જો અહીંયા કામ પણ લાગશે તે વસ્તુઓ છે. આ બધું તમે જોઈ શકો છો, ઇલેક્ટ્રોનિક વસ્તુ માટે પણ કામ લાગે તેવી
हाँ बहुत मरी वो तुमका
એકથી એક લેઝર પણ છે.
क्या मरी वो काले जो तो पानी टेम्पर कम नहीं जाए।
આ છે પાણી લાઈન, તેમાં જુઓ તમે કોક અલગ અલગ છે, જેવો ફેરવશો તેવું પાણી આવે. તેલ કાઢવા માટે ડંકી આપણે કહીએ છીએ ને તે આ ડંકી. બધા બેલ્ટ છે, પાકીટ છે, પર્સ છે, ચશ્મા.
તો આ બધી વસ્તુ મિત્રો મેં તમને આગલા વિડીયો બતાવી હતી, પણ ફરી પાછો કોઈ આવ્યો છે તમને તમારી સાથે શેર કરી દઉં. કોઈ નવી વસ્તુ આવી તો તમને પણ કામ લાગે તેવી વસ્તુ હોય બધા માટેની. આપણે તો ખાસ એ આ પંખો છે, નાનો બાળક છે તેના માટે આપણે સ્પેશિયલ લેવા આવ્યા છે. અને તમે પણ આવો, કારણ કે ગરમીની સિઝન ચાલુ છે તો ગરમી એટલી પડે છે કે આ પંખા પણ લાગુ નથી થતા ને શું અચાનક લાઇટ જતી રહી અને તડકો પણ ગરમી પડે, તેના માટે આપણે નાનો પંખો લીધો છે, તેના માટે પડ્યો છે એ આપણે લીધો. તમે પણ આવો અને લો, ખરીદી કરો નવા સેલમાં. આપણે લોકેશન તો મેં તમને વિડીયોમાં આલેલ જ છે અને કોઈ ભાઈ લોકેશન કદાચ ખ્યાલ ના હોય તો પૂરો વિડીયો જોજો. આપણે આગળ મેં વિડીયો બનાવ્યો છે, અહીંયા તમે જોશો કે નવો સેલ લાગ્યો છે, તમામ પ્રકારની તમને અહીંયા વસ્તુ મળી રહેશે. તો આવો જલ્દી અને ખરીદી કરો. ચાલો મિત્રો, મળીએ હવે આગલા વિડીયો સાથે નેક્સ્ટ વિડીયોમાં.